જય માતાજી દાયરાને. આજે છે સોમવાર, તો હું અને મારા ભાઈ અમે મહાદેવના મંદિરે જવા માટે નીકળી ગયા છીએ. અમે પહોંચી ગયા ગામના પાદરે. આ છે અમારા ગામની નદી, જેનું નામ છે રંગમતી નદી. અને અમે પહોંચી ગયા મહાદેવના મંદિરે. ત્યારબાદ મહાદેવના દર્શન કર્યા અને મહાદેવને લોટી ચડાવી. આ ડ્રોન ઉડાડે છે તે છે મારો મોટો ભાઈ. ડીજીઆઈનું નવું ડ્રોન છે, જેની ટેસ્ટિંગ ચાલુ છે. ત્યારબાદ મહાદેવના મંદિરેથી દર્શન કરી અને અમે ઘરે જવા માટે નીકળી ગયા. ત્યારબાદ અમારે થોડુંક કામ હતું, તો અમે જામનગર જવા માટે નીકળી રહ્યા છીએ. અમે પહોંચી ગયા લાલપુર બાયપાસ. ત્યારબાદ અમે આવી ગયા HDFC bank અને અમારું કામ પતાવી અને અમે ઘરે જવા માટે નીકળી ગયા. અમે પહોંચી ગયા લાલપુર બાયપાસ, ત્યાં નવા પુલનું કામ ચાલી રહ્યું છે. ત્યારબાદ અમે પહોંચી ગયા સીએનજી પંપ. અમે પહોંચી ગયા અમારા ઘરે. તેની સાથે આજનો આપણો વ્લોગ પૂરો. જય માતાજી દાયરાને અને બોલો હર હર મહાદેવ.